એટલે વિજયભાઈના લગ્ન છે અને અત્યારે તો મસ્ત લાઇટનું કામ ચાલુ છે, લાઇટ ડેકોરેશનનું. તો અત્યારે તો લાઇટ અને મંડપનું કામ ચાલુ છે, લગ્ન પણ આવે છે, ગોળ ખાવાનું બધું મિત્રો એક હારે ભેગું. અહીંયા મંડપમાં બધું કામ કરે છે. ઉપર તમારા હરેશ કાકા. મિત્રો, અત્યારે જો અમે જોરદાર મિત્રો લાઇટનું પછી જો તમે ઘરનું આ એ રીતના અમારા કેમેરામેન.
ઉપર આમ ત્રણ જીતી લઈ લેવાના.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? Welcome to Chirag Jethava વ્લોગમાં. કેમ છો? શૈલેષબેન બે જઈએ છીએ આજે ત્યાં, કેમ કે ત્યાં જવાનું છે મિત્રો, આપણે ઘરની બાજુમાં જ લગ્ન છે. તો અત્યારે જ મિત્રો ખબર જ છે, કેમ કે લગ્ન સિઝન ચાલી રહી છે. તો આજે જવાનું છે લગ્નમાં. શંભુભાઈ Boss ના દીકરાના લગ્ન છે અને ફૂલ તૈયારી ચાલી રહી છે, એ બધું દેખાડીશ અને કેવા લગ્ન છે અને એવું બધું છે દેખાડીશ. અને આજે તો છે મિત્રો લગ્ન આવે છે, એટલે કે ચોખા ખાવાનું કહેવાય છે. તો આજે ચોખા ખાવાનું છે, તો ચાલો ના જવાનું છે ને ના જઈને પછી તમને બધું દેખાડું. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને જો ચેનલ પર મિત્રો પહેલી ફેર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને મારી નવી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન મિત્રો ઓન કરી દેજો અને અમારી નોટિફિકેશન તમને સૌપ્રથમ જોવા મળે. તો
એવી ચેનલને સબસ્ક્રાઇબ તો કરો એક વખત, જોઈને મજા આવે તો થાય, નકર બાવળિયામાં ઘા.
હા, એવું છે મિત્રો. તો અમારે શૈલેષ તો બાવળિયામાં ઘા કરવાની છે.
હા.
તો આપણે બાવળિયામાં ઘાને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે જઈએ અને ના જઈને દેખાડો વિડીયો. મિત્રો, તો આપણે અહીંયા આપણે આવી ગયા છીએ, એટલે વિજયભાઈના લગ્ન છે અને અત્યારે તો મસ્ત લાઇટનું કામ ચાલુ છે, લાઇટ ડેકોરેશનનું. તો અત્યારે તો લાઇટનું અને મંડપનું કામ ચાલુ છે, લગ્ન પણ આવે છે, ગોળ ખાવાનું બધું મિત્રો એક હારે ભેગું છે. તો એવી રીતનું છે બધું કામ. તો આગળ હું તમને દેખાડીશ. અત્યારે તો ફિટ કરે છે બધું. તો અત્યારે મસ્ત મજા તો ગોળ સકોડું બનાવ્યું છે લાઇટનું અને આ લાઇટ કેવી રીતની થાય એ તમને મિત્રો થંબરમાં તમને ખબર પડી ગઈ છે. અને હજી આ મિત્રો આખું ફિટ કરવાનું છે. અત્યારે આપણે લાઇટનું કામ ચાલુ એવું બધું. અને જો આ મસ્ત મજાનું આખું ગોળ સકોડું બનાવ્યું છે અને જોરદાર મસ્ત મજાનું જો ગોળ લાઇટનું આખું અહીંયા મિત્રો આપણે ઉપર આ જગ્યા પર ફિટ થશે. અને જોરદાર મંડપનું કામ પણ છે. તો આગળ મંડપનું કામ કરવું ચાલુ છે, એ પણ દેખાડીશ મંડપનું કામ છે એ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને જોરદાર મસ્ત મજાનું પાછું છે આપણે લાઇટ ડેકોરેશન નંબર ને બધું દેખાડીશ. અને જોરદાર મિત્રો હા એન્ટ્રી છે, એન્ટ્રી પણ આખી દેખાડીશ અને કેવી રીતનું બધું છે એ તમને દેખાડીશ. અત્યારે તો આપણે એન્ટ્રી દેખાડીશ, લગ્ન પણ આવે છે, ગોળ ખાવાનું છે અને લાઇટનું કામ શરૂ છે, બધું આગળ વિડીયોમાં તમને જોવા મળી જશે. અને હું વસ્તુ છે બધી. અને પાછું મિત્રો જોરદાર ગેટ છે અને જો આ બધું લાઇટર છે અને જોરદાર મિત્રો અમારા વિપુલ કાકાની બધા આવી ગયા છે, વિશાલભાઈ આવી ગયા છે. અને આ વિપુલ કાકા શું કહેવાનું છે, કાંઈ કહેવાનું છે? હા, તો એવી રીતનું છે. અને તમે બધા તો આજે મિત્રો Boss ના દીકરા મિત્રો વિજયભાઈના લગ્ન છે ને ફૂલ તો આમ ધૂમથી મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો મંડપનું કામ ચાલુ છે, લાઇટનું કામ ચાલુ છે અને લગ્ન પણ આવ્યા છે અને ગોળ ખાવાનું બધું ચાલુ છે અને એવી રીતનું છે બધું. તો આગળ તમને દેખાડીએ. અત્યારે જો લાઇટનું કામ ચાલુ છે અને પછી મસ્ત મજા મિત્રો અત્યારે ઉપર દેખાય છે લાઇટની આ મંડપની ડિઝાઇન કેવી રીતની આપે છે એ પણ દેખાડીશ. આગળ આપણે હવે મંડપનું કામ કરે છે એ બધાને દેખાડું. તમારા વિપુલ કાકા તો અહીંયા મંડપમાં બધું કામ કરે છે. ઉપર તમારા હરેશ કાકા ફિટ કરે છે. કા હરેશ કાકા, શું કરો છો?
આમાં ટીંગાઈ ગયા હર્ષ કાકા. ને મસ્ત મજાનું ડિઝાઇન આપી છે બધી જોરદાર, આવી રીતની ડિઝાઇન આપે છે બધી. અને અલગ અલગ ડિઝાઇન છે બધા ચોક થઈની. અને રીતની અલગ ડિઝાઇન છે, અહીંયા પણ ડિઝાઇન અલગ છે. અને એવી રીતની અલગ અલગ બધી ડિઝાઇન છે ને અમારે એવી રીતની બધી. મિત્રો, અત્યારે જો અમે જોરદાર મિત્રો લાઇટનું કામ ને મંડપનું કામ બધું ચાલુ છે. અને અહીંયા છે મિત્રો મહેમાન આવી ગયેલા છે. તો મિત્રો, આ છે આપણે અહીંયા મહેમાન બેઠા છે અને એમ મિત્રો જોરદાર બધું મસ્ત મિત્રો લેટનું કામકાજ આ બધું તૈયારી થઈ ગઈ છે અને ઊભું કરે છે. આખું ઊભું થશે એટલે તમને દેખાડીશ. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અને એ રીતનું કામકાજ છે એટલે જગ્યા એટલે તમે અને શો કેવો આવે એ પણ દેખાડી વિડીયોમાં કન્ટિન્યુ. જનરેટર છે પણ જનરેટરને લઈ લેવી એટલે એને ખોટું ન લાગે મિત્રો. અને જો આવી રીતનું બધું છે લાઇટ ડેકોરેશન ને જોરદાર મંડપનું કામ ને બધું. અત્યારે લાઇટનું ડેકોરેશન કેમ છે, હજી આમાં લાઇટું બાકી છે. તો આવી રીતનું બધું છે લાઇટોનું ચોક્કસ મસ્ત મજાનું મંડપનું કામ તૈયાર થઈ ગયું છે એવી રીતનું બધું. તો ઘરે પણ દેખાડું ઘરનો કેવી રીતનું ડેકોરેશન કર્યું છે એ પણ વિડીયો. તમે લાઇટ ડેકોરેશન જોવો, તમે ઘરનું આખું તમને દેખાડીશ લાઇટ ડેકોરેશન કેવું છે બધું. કેમ મિત્રો, મસ્ત મજાનું લાઇટ ડેકોરેશન થઈ ગયું છે જોરદાર. અને મસ્ત મજાનું લાઇટ ડેકોરેશન થઈ ગયું છે. તો તમને દેખાડું કેવી રીતનું છે. તો એ રીતનું કાંક રાતનો પ્રોગ્રામ છે, એની માટે જોરદાર મિત્રો રાસ ગરબાનું છે. તો એ રીતનું કાંક ગોઠવું છે જોરદાર. તો મિત્રો લાઇટ ડેકોરેશન જોરદાર મસ્ત મજાનું મિત્રો. તો આવી રીતનું જોરદાર મિત્રો ગોઠવું છે મસ્ત મજાનું. હજી આમાં લેટ સરખી થશે એટલે જોરદાર લાગશે. હજી અડધું કામકાજ મિત્રો બધું બાકી છે, થોડું ઘણું થયું છે અને અડધું થયું છે. અને હજી તો બધા ફોટા પાડવા મારા લખમણ કરીને બધા તૈયાર થઈ ગયા છે એ રીતના. અમારા કેમેરામેન આ તો અડધું જ હતું એટલે એ રીતનું. અને તો મિત્રો અત્યારે અડધું જ દેખાડ્યું એટલે આખું હજી પૂરું થાય એટલે હું દેખાડીશ કેટલું હજી મિત્રો અડધું કામકાજ છે. તો એ રીતનું બધું અને જોરદાર મસ્ત મજા. ફાઇનલી મિત્રો, તો આજે થઈ ગયો છે બીજો દિવસ, એટલે કે તો આજે જવાનું છે પછી આપણે તમને મિત્રો વિડીયોમાં ખબર પડી જ ગઈ છે ત્યાં જવાનું છે. તો જો આજે જવાનું છે મિત્રો. અત્યારે તો અહીંથી તમને દેખાતું છે બધી લીલી લીલી લેટું બધી. તો રસ્તે સીંડું ખુલીને દેખાડું, અહીંથી દેખાય છે મિત્રો લેટું ને એવું. તો ના જવાનું છે આજે મિત્રો પાછું, કેમ કે આ ફૂલ પછી થોડુંક લેટ ડેકોરેશન બધું બાકી છે એ દેખાડીશ કેવું કેટલું તૈયાર થયું છે. કેમ કે VIP મિત્રો લગ્ન છે અને મસ્ત બધા મિત્રો લગ્ન ધામધૂમથી ફૂલ તૈયારી ચાલે છે. તો ચાલો આજે હું કેવી તૈયારી છે એ દેખાડું. ના મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે VIP લગ્નમાં મિત્રો. તો મસ્ત મજાનું પાછળ તો એવી રીતનું જોરદાર એન્ટ્રી છે ને એવી રીતની બધી એન્ટ્રી છે લાંબી કૂદતો ત્યાં સુધી. તો આ બધું એટલી એન્ટ્રી બહુ મોટી છે, કેટલી તમને દેખાડી છે હજી લેટો બધી. તો અત્યારે આપણે તો મસ્ત મજાનો આ તમને દેખાડ્યું, તૈયાર થઈ ગયેલો આપણે. આ પણ જોઈ લીધો છે. અત્યારે તો આ બધી લેટો બાકી છે, અહીંયા તો પડી છે.
કાલ છે, હું કાલ બધું આવી છે. અત્યારે મને ઓલું વાયલી તમે ઓલી થઈ ગઈ ન્યાલી આમ પા લઈને ત્યાં 12.5 કરી નાખ્યું. ન્યાલી અહીંયાથી આ 12.5 ના ઓલો ઉપર છે, ન્યાલી પાનો નાખી દે એટલે બોક્સ પેલું થઈ ગયું ત્યાં. અને ઉપરલી આમ ત્રણ જીતી લઈ લેવાની, આખી ગેટ થઈ ગયો સેતુમાં. બરાબર ને?
તો ફાઇનલી અત્યારે મિત્રો તો મંડપને મસ્ત મજાના પટ્ટા મારી દીધા છે અને આગળ તમે જોયું કેવી રીતનું ઊભું કર્યું, આ એ જોયું તો છે. મસ્ત મજા પટ્ટા જે અડધા બાકી છે અને અડધા મરાઈ ગયા છે આવી રીતના. તો મસ્ત મજાની ડિઝાઇન આપી છે હવે. તો અત્યારે ફાઇનલ મસ્ત મજાના મિત્રો અત્યારે VIP લગ્નની ફૂલ તૈયારી થઈ ગઈ છે એવી રીતની. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે જો બ્લોગ આપણે સાંજે એન્ડ ન કરી શકીએ, કેમ કે હાંજી મિત્રો મોડું થઈ ગયું હોય, 1 વાગે આવ્યા હતા એટલે. અને અત્યારે મિત્રો ફ્રેશ બેસ થઈને હવે બ્લોગની એન્ડ કરવી છે. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર આવે તો મારી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે. અને હાજી મિત્રો પાછો એક નાઇટનો પ્રોગ્રામ, એટલે કે હાજી દાંડિયા રસ છે. તો આ મિત્રો હશે આપણે શંભુભાઈ Boss ના દીકરાના મિત્રો હશે દાંડિયા રસ છે. અને તો લક્ષ્મણ મિત્રો બે એમના દાંડિયા રસ છે, દાંડિયા રસમાં ફૂલ મોજ કરવાની છે. અને તો આજે નાઇટનો પ્રોગ્રામ પણ નો વ્લોગ પણ આવી છે, તો જોવાનું ભૂલતા નહીં. એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારી નવી ચેનલને, કેમ કે જૂની ચેનલ પર મિત્રો હવે વ્લોગ નહીં આવે. તો આ નવી ચેનલને મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા નવા નવા વ્લોગ તમને હવે નવી ચેનલ પર જોવા મળશે. તો ચાલો હાજી મળવી નવા બ્લોગમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.